હરણી તળાવ ગોઝારી દુર્ઘટના જે ઘટી હતી તેને લઈને રાજ્ય સરકાર શિક્ષણ મંત્રી કુબેર ડીંડોર દ્વારા પણ પ્રતિક્રિયા આપવામાં આવી છે કે જે પણ આ જે દુર્ઘટનામાં જિમ્મેદાર હશે તેના ખિલાફ કડક કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે પોલીસની દ્વારા પણ જે એફઆઈઆર દર્જ કરવામાં આવી છે, સાથે જ આરોપીઓને ધરપકડ પણ કરવામાં આવી છે. અત્યાર સુધી જે કેસ છે તેની પૂર્ણ જે તપાસ છે તે ચાલી રહી છે અને તે પણ આરોપીઓ છે તેમને પૂર્ણ રીતે જે જિમ્મેદાર છે આ ઘટનાના લીધે, કારણ કે જે માસૂમ બાળકોનું આ ઘટનામાં જીવ ગયું છે, સાથે જ જે શિક્ષકો હતા તેમનું પણ જીવ ગયું છે, તેને લઈને આ ઘટના પર પૂર્ણ જે તપાસ છે પોલીસની ટીમ હોય તેમના દ્વારા કરવામાં આવી રહી છે. એસઆઈટીની જે ટીમ પોલીસ કમિશનર દ્વારા બનાવવામાં આવ્યું હતું તેમના દ્વારા પણ પૂર્ણ રીતે તપાસ કરવામાં આવે. આરોપીની જે ધરપકડ થઈ છે તેના માટે જે રાજ્ય સરકાર શિક્ષણ મંત્રી છે તેમને પ્રતિક્રિયા આપી કે જે પણ જિમ્મેદાર છે આ ઘટનામાં, કારણ કે કરુણા જે મૃત્યુ થયું છે તમામ બાળકોનું, તમામ જે જિમ્મેદાર છે તેના ખિલાફ કડક કાર્યવાહી કરવામાં આવશે.
ગંભીરતાથી લીધી જ છે, લેવાવી જોઈએ નહીં. ગંભીરતા અમારા રાજ્ય સરકારે, અમારા Gujarat ના માન્ય મુખ્યમંત્રી શ્રી સ્થળ પર પણ પધાર્યા હતા, આપણા ગૃહમંત્રી પણ આવ્યા, તમારું તંત્ર, ફાયર બ્રિગેડની ટીમ, અમારી વહીવટી તંત્ર, બધાએ જે પ્રયત્નો કર્યા અને માન્ય દેશના પ્રધાનમંત્રી પણ દુઃખ વ્યક્ત કર્યું અને આવી ઘટનાઓ બનવી ના જોઈએ એના માટે જે કંઈ કાર્યવાહી કરવી પડે આવનારા સમયમાં કરવામાં આવશે. અને અત્યારે હાલ ચાલુ છે. 8 લોકોની જેટલી ધરપકડ કરવામાં આવી છે અને જે કંઈ એમાં જવાબદારો છે એમને કોઈ પણ સંજોગોમાં છોડવામાં આવશે નહીં.
શાળા સંચાલકો પર
જે કોઈ આ કાર્યવાહી આ ઘટનામાં સામેલ હશે અને જવાબદાર હશે, એ કોઈ પણ હોય, એ બધાને એને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.